ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. પાટણ જિલ્લાના રાધનપુરમાં રોટરી ક્લબના નવા હોદ્દેદારોનો શપથ ગ્રહણ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રોટરી ક્લબ ઓફ રાધનપુરનો સોળમો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. આ પ્રસંગે ડોક્ટર પરેશભાઈ દરજીએ પ્રમુખ તરીકે અને કાંતિભાઈ નાઈએ મંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લાના એસપી વીકે નાઈ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ક્લબના સ્થાપક પ્રમુખ ડોક્ટર મહેશભાઈ બુલાણી સહિત અનેક આગેવાનોએ પણ હાજરી આપી હતી. નવા હોદ્દેદારોને વિવિધ ક્ષેત્રોના મહાનુભાવો અને અન્ય રોટરેનિયન મિત્રોએ અભિનંદન પાઠવ્યા હતા. ભરત સથવારા, ન્યૂઝ નાઇન ગુજરાતી, પાટણ.
સોળમાં સેક્રેટરી તરીકે રોટરી ક્લબે મારી પસંદગી કરી તે બદલ રોટરી પરિવારનો હું આભાર માનું છું. અને સોળમાં સેક્રેટરી તરીકે ડૉક્ટર પરેશભાઈ દરજી પ્રમુખ તરીકે વરણી થઈ છે, તો એમની સાથે રહી અને જે પણ આરોગ્યલક્ષી કાર્યક્રમો કે જે પ્રોગ્રામ કરવામાં આ કરવામાં આવશે તો તેમની સાથે ખભે ખભો મિલાવી અને એમની સાથે કામ કરીશ અને રાધનપુરની પ્રજાને સૌથી વધારેમાં વધારે આ હોલનો લાભ મળે તે બદલ એવું અમે કામ કરશું. આ ક્ષણે પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જય રોટરી. આજરોજ રાધનપુર રોટરી ક્લબની સંસ્થાનો આજે શપથવિધિ કાર્યક્રમ હતો. એમાં સોળમા પ્રમુખ તરીકે મારી આજે વરણી થઈ. ખરેખર ખૂબ ખૂબ આભાર રોટેરિયન મિત્રોનો કે આજે મને જવાબદારી આપી છે અને મારી જવાબદારી હું બહુ નિષ્ઠાથી પરિપૂર્ણ કરી શકું. આગામી સમયમાં રોટરી દ્વારા ખૂબ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. આરોગ્ય અને હેલ્થ અને હાઇજીન ઉપર ખૂબ સારા પ્રોગ્રામો અમે કરીએ છીએ, તો આગામી સમયમાં અમે એવા પ્રોગ્રામો કરી શકીએ. વુમન્સ અને ચાઇલ્ડ હેલ્થ માટે પણ અમે સારા પ્રોગ્રામો કરી શકીએ એવું અમારું પ્લાનિંગ છે. સાથે સાથે પારિવારિક પ્રોગ્રામો પણ અમે રોટરી ક્લબમાં કરીએ છીએ. અને આ ગત વર્ષનો અમારો જે પ્રોજેક્ટ હતો, બે હજાર ચોવીસ પચીસમાં અમારું રોટરી ભવન જે થયું છે, તો આ સમગ્ર રાધનપુર નગરને રોટરી ભવનનો લાભ મળી રહે. નાના મોટા કોઈ બી પ્રોગ્રામો કરવા હોય તો સેવાકીય પ્રવૃત્તિના હેતુથી રોટરી ભવનનો લાભ તમામ પ્રજાને, રાધનપુર નગરની પ્રજાને મળી રહે એવા અમારો પ્રયત્ન છે અને ખૂબ સરસ રીતે અમે સેવાકીય કાર્યક્રમો કરી શકીએ. આભાર.